ભારતના રેલવે મંત્રાલય દ્વારા રેલવેના રનિંગ સ્ટાફને મળતી લાઈન બોક્સ સુવિધા બંધ કરવાના નિર્ણયના વિરોધમાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
ડોક્ટર રાઘવૈયા જિંદાબાદ, આરજી કાબર જિંદાબાદ, આરજી કાબર જિંદાબાદ, જિંદાબાદ, બીએનડબલ્યુ જિંદાબાદ, રનિંગ જિંદાબાદ, રનિંગ જિંદાબાદ,
રેલવે મંત્રાલય દ્વારા રેલવેના લોકો પાયલોટ, ગાર્ડ સહિતના રનિંગ સ્ટાફને મળતી લાઈન બોક્સ સુવિધાના બદલે ટ્રોલી બેગ આપવાના નિર્ણયના વિરોધમાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા ડીઆરએમ કચેરી સમક્ષ ધરણા કરવામાં આવ્યા હતા.
રેલ કમી જિંદાબાદ, રેલ કમી જિંદાબાદ, हमारी मांगे जिंदाबाद। લાઈન બોક્સ વાપસ કરો, વાપસ કરો, લાઈન બોક્સ વાપસ કરો, વાપસ કરો. ડબલ્યુઆરએમએ જિંદાબાદ, ડબલ્યુઆરએમએ જિંદાબાદ, આરજી કાબર જિંદાબાદ, गिरीश जिंदाबाद, गिरीश जिंदाबाद, रनिंग जिंदाबाद, रनिंग स्टाफ जिंदाबाद, रनिंग स्टाफ जिंदाबाद।
ધરણામાં જોડાયેલા સંઘના આગેવાનો તથા કર્મચારીઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા.
આજે અમે રનિંગ સ્ટાફની માંગણીના સપોર્ટમાં આ પ્રદર્શન કરી રહ્યા છીએ. રનિંગ સ્ટાફ જે રેલવેની અંદર લગભગ સાઠ હજાર કર્મચારી રનિંગ સ્ટાફમાં કામ કરે છે. આ તમામ કર્મચારીઓને જ્યારથી રેલવે બની ત્યારથી લાઇન બોક્સની સુવિધા આપવામાં આવે છે. આ સુવિધા અમારી સાથે વાટાઘાટો કર્યા બાદ રેલ મંત્રાલયે આદેશ સ્થગિત કરેલ છે. આ આદેશની શરૂઆત રેલ મંત્રાલયે બે હજાર અઢારથી કરી હતી, પરંતુ નેશનલ ફેડરેશન ઓફ ઇન્ડિયન રેલવેમેનના મહામંત્રી દ્વારા રજૂઆતના ફલ સ્વરૂપ આ આદેશને સ્થગિત કરી એક કમિટી બનાવવામાં આવેલ હતી. કમિટીએ પોતાનો રિપોર્ટ આપ્યો બે હજાર વીસમાં. આ રિપોર્ટ પણ રેલ મંત્રાલયે એક્સેપ્ટ નથી કર્યો. આ કમિટીની અંદર પણ કમિટી એ કહેલ છે કે ભાઈ, રનિંગ સ્ટાફનું લાઇન બોક્સ આ રીતે તમે એલિમિનેટ ના કરી શકો. આમ છતાં પણ વેસ્ટર્ન રેલવેના હેડક્વાર્ટર દ્વારા એક આદેશ જારી કરી અને પહેલી તારીખથી લોકો પાયલોટના લાઇન બોક્સ એલિમિનેટ કરવાના જે આદેશો જારી કરેલ છે તેના વિરોધમાં અમે આ ધરણા પ્રદર્શન પૂરી વેસ્ટર્ન રેલવેની અંદર તમામ ડિવિઝનોની અંદર આયોજિત કરી રહ્યા છીએ.
ધરણા પ્રદર્શન અંગે આરજી કાબરે માહિતી આપી હતી.
રનિંગ સ્ટાફને ટ્રોલી બેગ આપવાનો નિર્ણય અવ્યવહારુ હોય રનિંગ સ્ટાફમાં આ નિર્ણયથી રોષ ફેલાયો છે.